આમ આદમી પાર્ટી હાલ ઠેક ઠેકાણે પોતાની સભાઓ યોજી રહી છે અને આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે અને તેમની જે સમસ્યાઓ છે તેના વિશે માહિતી મેળવી રહ્યા છે ત્યારે આમ આદમી પાર્ટીના મહિલા નેતા રેશમા પટેલ પણ ગામો ગામ જઈને લોકોની જે સમસ્યાઓ છે તેના વિશે માહિતી મેળવી રહ્યા છે અને આ જ કાર્યક્રમના ભાગરૂપે રેશમા પટેલ જુનાગઢના એક ગામમાં ગયા હતા

એમના જે પુત્રો છે તેમની સાથે રેશમા પટેલને થોડી બોલાચાલી પણ થઈ હતી એમનું કેવું હતું કે આ ગામમાં અમુક રોડ રસ્તાના જે પ્રશ્નો છે એના કારણે ત્યાંના જે રહેવાસીઓ છે તે ખૂબ ત્રસ્ત છે અને અત્યારે ખાસ ચોમાસાનું ઋતુ જે ચાલી રહી છે ત્યારે રોડ રસ્તાની જે હાલત છે એ ખૂબ ખરાબ થઈ ગઈ છે વરસાદી જે પાણી છે એ રસ્તામાં ભરાઈ રહે છે જેના કારણે ત્યાં મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો જે છે એ પણ ગામમાં ફાટી નીકળ્યો છે કેટલા બાળકો છે કેટલા યુવાનો છે એ આ રોગચાળાના કારણે બીમાર છે અને અન્ય પણ ઘણી બધી વાતચીત તેમની વચ્ચે થઈ હતી સીધા રેશમા પટેલે પોતાના સોશિયલ મીડિયા પર આ વિડીયો પણ જાહેર કર્યો છે એટલે સીધો એ વિડીયો પર જ આપણે નજર કરીએ કઈ કઈ ટેન્શન લ્યો માં અમે માખિયાળા ગામમાં છીએ અને માખિયાળા ગામમાં

અમે માછેડા ગામમાં આવ્યા છીએ ખાસ સુકામ આવ્યા એ તમને કહી દઉં એટલે એ એ એ અહીંયા આવ્યા અને અહીંયા ઊભીને કંઈ બોલીને પણ ગયા વયા ગયા ને હા એટલે અહીંયા એને જોઈ કે અહીંયા મીટિંગ છે અને પછી હું તમને આખી ડિટેલ જણાવું હમણાં આખી ડિટેલ જણાવું કાઈ વાંધો નહીં હવે હું તમને પરી આપડે ભાઈ અહીંયા જ બેસજો બેનો અમે ખાલી રોડ ઓલો કરીને બતાવીને આવીએ ઓકે તમારે બધા વિખાવાની જરૂર નથી છોકરો હા હું આ બેનોને લઈ લઈશ બેનો પણ ઉભા રહ્યો હા એ આવે છે ને આવા દો આવા હા નહીં નહીં ટેન્શન ટેન્શન લ્યો માં વિશાલભાઈ શું છે છે ને તો વાંધો નહીં હા હા હારું છે ને ભાઈ તમારું નામ શું ગજેરા ને જીગ્નેશભાઈ કાંતિભાઈ ના કાંતિભાઈ ના દીકરા ઠીક અહિયાં રોડ હરખો કરવાનો છે શું કરશું હા તો લેતા હો કાલે આવશે ને હા જો આ રોડ આટલો આવું ખરાબ છે હાલો બતાવી દઉં તમને તમે અમાર કેવા ને ફરજ માં આવે હા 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 તમે બેસો તમે બેસો તમે બેસો ચિંતા કરોમાં બેસો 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 બતાવી દઉં છું રોડ હાલો ભાઈ જે રોડ જોઈ લઈએ કઈ વાંધો ને હવે બની જશે ને હવે બની જાય ઓકે ઓકે વેરી ગુડ ચલો સરસ હવે આ પરિસ્થિતિ અરે અમે કીધું એટલે તમારે બનાવવાનું જ નથી તમારે બનાવવાનો છે બનાવી દો મંજૂર થઈ ગયો છે હા હા તો બહુ સરસ આ બેનો આપણું કામ થઈ જાય બેઠા રેજો આવું છું હું આવું છું આવું છું હવે આપણે ખાલી જોઈએ અમે જોઈ લઈએ અમારું પણ આમાં તો ઘોડાનો નાખી તો હાલે કેમ લોકો આ તમે કહો છો આમાં ઘોડા કેમ નાખો તો આ હા ગટર નો નિકાલ જ્યાતો પણ એમ નઈ તો ગટર નિકાલ હે ને હ ગટ નહી બો પાણી તું કોણ તું કોણ છો તમે આપડે આપડે છે ને મારી વાત સાંભળો સાંભળો બોલો હા આજ ભઈઓ તો બનાવવું એના વસું

રાજબ કી છે એટલે અમે અમે એવું વાત વાત ભાષની કોનીકો વાત તો સમજી જાય તમને મનથી હવે બની જશે ને બલ્લુ કાલે હમરો ઉમતી તો

આ લોકો આમ જો તમારે એને મને ખબર હતી હાલ તો મારા ભાઈ આમ આમ જો આમ આમ તો બનાવતા જ નથી આ રોડ બતાવો આ અહીંથી રોડ છે

દેખાય છે આખો રોડ ઉપર બતાવી દો હવે આ બાજુ આ બાજુ બરાબર હા હાલો હાલો ઓલી બાજુ બતાવી હાલો આમાં આમાં એવું છે મારી બાજુ રાખો જરા મારી બાજુ રાખી દો આમ ટેન્શન લેવું કોઈ નહીં હા એને જવા દે ભાઈ ને ક્યાં જાઓ તમે કાલે બનાવી દેજો

પણ આપણે બાબતમાં પડવું નથી હું એટલું કઉ છું કે અમારી એટલી જ આશા છે કે આ રોડ બની જાય એટલે આ માધ્યમથી સરપંચ ભાઈ હા હોય ને તો એને મારે કહેવાનું છે અમે કહીએ છીએ એટલે તમારે નથી બનાવવાનો પણ આ જનતા કે છે ને આ બાજુ કેમેરો ફેરવો આજે જનતા જનતા કે છે ને વાળ કેટલી બધી બહેનો બેઠી છે આ જનતા કે છે ને એટલે બનાવવાનું છે

કાલે બનાવી દેસુ પણ કે તમે કહો એટલે જનતા કહે છે એટલે તમે બનાવો એટલે મારે ખાલી જનતા સામે જ છે કે જાગૃત થાવ અને ગામમાં જેને સત્તા સોયપી છે ને એના તમે એને લલકારતા શીખો એની પાસે તમે કામ કરાવવાની તમારો જે અધિકાર છે ને અધિકાર ભોગવો કારણ કે કોઈ મફતમાં કામ નથી કરતું કોઈ પોતાના ઘરના પૈસા કામ નથી કરતું આપણે જે ગ્રાન્ટો પાસ થઈને આવે છે જે પૈસા આવે છે આપણા જે આપણે ટેક્સ ભરીએ છીએ એના આ રોડ રસ્તા બનતા હોય છે પણ કઠણા એ છે કે જનતા આપણી ઘોડી છે અને આપણો અધિકાર પણ માંગી નથી શકતી અને જયારે માંગવાથી પણ ના મળે ને ત્યારે છીનવવાની તાકાત ઉભી કરો ત્યારે આ પરિવર્તન આવશે અને આ દરેક ભાઈઓ અહીંયા ઉભા છે અહીંયા જ પોતે વે છે આ પીડિતો છે અને હજી તો જ છે આપણે જઈએ બાજુ વાલો આપણે બધું જઈએ અને આ રોડ હા

આ ચાલી બરોબર છે જો વાત છે

સાથી 8 મહિનાથી આ સ્થિતિ સહન કરીએ છીએ અમારે ભરોજ છે એના બે નાના નાના છોકરા છે એને કોલેરા જેવી બીમારી થઈ ગઈ આ તમે આ બાજુ જોઓ આ ચોવીસ કલાક આ ખાડો ભેર્યો રહી છે આ એની હોસ્ટેલ છે હોસ્ટેલની ગંદકી બધી અહીંયા નીકળે છે આ દિવસના તમે જો ત્યારે તમને ખબર પડે આ વિસ્તીતિ છે બેનો અમારું પ્રોશ્ન કોઈ છોકરા નાના બચ્ચા જે આજા નથી જોયું અમારી તમારી વાત દેખાય તો છે વાંધો નથી પણ જોઈ લીધું હવે મારે ગુજરાતની જનતા ને ખાસ કરીને માખિયાળા ગામના જે રે છે ને દરેક જનતા ને મારે એટલું કેવું છે કે આવી પરિસ્થિતિ જો ગામની હોય તો તમારે સવે જાગવાની જરૂર છે અને બીજું એટલું જ નહીં અમે અહીંયા જયારે ખાલી મળવા માટે આવ્યા છીએ ત્યાં એ જેસીબી લઈ અને જાણે ડરાવવાનો જે પ્રયાસ કરવા માટે આવ્યા હતા અને પછી કે તમે કહો એટલે અમે નહીં બનાવીએ અમે અમારી રીતે બનાવશું ભાઈ અમે નથી કેતા જનતા કે છે આ દેખાય છે હા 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 એટલે આવું જે ગુંડાગર્દી વાળું શાસન છે ને એ પણ એની સામે અમે તો બિલકુલ ઝૂકશું નહીં બિલકુલ નહીં હા બેસો બેસો ચાલો આવી છીએ હા હા લાલ બેસુ છું હવે બે મિનિટ અહીંયા બધા બધા બેઠા હતા હા મિત્રો જે પરિસ્થિતિ મેં તમને કીધી એ આ ગામની દયનીય પરિસ્થિતિ છે અને આ તો એક તમને એક્ઝામ્પલ મેં આપ્યું પણ આવી અસંખ્ય ગામમાં દરેક ગામમાં આવી પરિસ્થિતિ છે મારી ગુજરાતની જનતા અને એના ગામડાની જનતાને એટલું કેવું છે કે હવે જાગો અને તમે તમારી જાતને પૂછો કે આ કેટલું વ્યાજબી છે આપણા પૈસા આપણને સુવિધાઓ સુવિધાઓ તો દૂરની વસ્તુ પણ જરૂરિયાતો પણ પૂરી નથી થતી સુવિધાની વાત નથી કરતા પણ જરૂરિયાતની વાત કરીએ છીએ જે જરૂરિયાત તો પૂરી થવી જોઈએ રોડ રસ્તાની જે મેં તમને હાલત બતાવી અને અહીંયા જ્યારે અમે લોકો ચર્ચા કરતા હતા ત્યારે આવું અને એ પણ જે પરિસ્થિતિમાં આવી અને એમ કે છે એમ કેવાય ને કે ઉશ્કેરવા માટે આવવું જેસી થી લઈને આવવું આવા જે પ્રયાસો થાય છે એનાથી ડરી જવા વાળા છીએ નહીં આ રેશમા બેન જેલમાં પણ રહીને આવી છે એટલે અમને કોઈના બાપની ભીખ નથી તમે કામ નહીં કરશો તો તમારી સત્તા ઉખડશે અને નવા સત્તા ઉપર જે આવશે એ કામ કરશે કામ તો તમારે કરવા પડશે બે વર્ષ મોડું કરશો બે મહિના મોડું કરશો અમને કોઈ વાંધો નથી તમે તમારા વટમાં નહીં કરો કે ભાઈ અમે તમે કહેશો એટલે અમે નહીં કરીએ અમે ત્યારે આવ્યા જયારે તમે કરતા નથી અમે કેવા નતા આવ્યા અમે ત્યારે તમારા ગામમાં એવા જયારે તમે આ કામ કરતા નથી તમે ગંદકી વાળા વિસ્તારમાં રહેવા માટે જનતાને મજબૂર કરો છો તમે ધાક ધમકી વાપરો છો તમે ડરાવો છો અને પાછા અમને ડરાવવા માટે આવો છો એટલે અમે કોઈથી ડરવા વાળા છીએ નહીં અને જાણે છે સમગ્ર ગુજરાત અને જનતાને પણ અમારા ગયા પછી ડરાવવાની કોશિશ ના કરતા નેતર એના પર માઠા પરિણામ ભોગવવા પડશે અને જ્યાં જ્યાંથી જ્યાં તમારાથી જે પણ કઈ થતું હોય કરી શકો છો પણ ડરાવા અને ધમકાવા સિવાયનું કામ કરજો તમારા ભાગમાં જે કામ આવે છે એ કરજો જનતા કે અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તાને ડરાવવાની ડરાવાની કોશિશ ના કરશો એટલું જ મારે કહેવાનું છે આશા રાખું કે જે સરપંચભાઈના પુત્ર માખિયાળાના સરપંચભાઈના પુત્ર આવીને જે કહી ગયા છે કે અમે રોડ કરીશું પણ તમે કહો ત્યારે તમે કહેશો એટલે નહીં અમે અમારી મરજીથી કરવા આવ્યા છીએ તો વેલકમ તમે તમારી મરજીથી કરો પણ કરી દો અને માખિયાડા ગામનો એક એક ખૂણો એ હકદાર છે એ લોકો હકદાર છે કે એ પોતાની સુવિધા ભોગવી શકે પોતાની જરૂરિયાતો એ લોકો

ના કામ માટેની જે મંજૂરી છે એ મળી ગઈ છે અને અને હવે હવે એ રસ્તાનું કામ આગળ ધપાવવામાં આવશે કે કેટલા કેટલા કરવામાં આવે છે પૂરા કરવામાં આવે છે આ લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ સબસ્ક્રાઈબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો બી એસ ટીવી ન્યૂઝ નમસ્કાર